આ dudhi na thepla ઠંડા થયા પછી પણ અને બીજા દિવસે આટલા જ સોફ્ટ બન્યા રહેશે, બિલકુલ પણ ચવળ નહીં બને. મોંમાં મૂકતા જ ગળાથી સીધા સડસડાટ નીચે ઉતરી જાય એવા તૈયાર થશે. નાનાથી લઈ મોટા સૌ કોઈ ખાઈ શકે તેવા તૈયાર થશે. અને આ dudhi na thepla આપણે દૂધીને ખમણ્યા વગર બનાવીશું, તો જે લોકો દૂધી નહીં ખાતા હોય ને એ લોકોને પણ ખબર નહીં પડે કે આપણે આની અંદર દૂધી ઉમેરેલી છે. તો જો આજથી પહેલાં આ રીતે ક્યારે પણ dudhi na thepla ન બનાવ્યા હોય તો મારા ઉપર વિશ્વાસ રાખીને એકવાર આ રીતે dudhi na thepla જરૂરથી બનાવજો. હવે આવનારા તહેવારોમાં આ તમને dudhi na thepla કામ આવશે. અને આવી જ બીજી અવનવી ફરાળી વાનગી મેં મારી ચેનલ ઉપર ઘણી શેર કરી છે, તો તમે એ પ્લેલિસ્ટ પણ ચેક કરી શકો છો. તો dudhi na thepla બનાવતી વખતે સૌથી પહેલાં તો દૂધી છે ને એ આ રીતની કૂણી લેવી, એટલે કે આ રીતનો ડાર્ક ગ્રીન કલર હોય અને નખથી આવી રીતે અંદર ભરાવતા આરામથી જતો રહે ને એવી લેવાની, જેથી અંદર છે ને બિયાનો ભાગ ઓછો નીકળે. હવે બાય ચાન્સ જો દૂધી બિયાવાળી તમારી નીકળે છે તો બિયાનો ભાગનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે એનાથી થેપલા ચીકણા તો બનશે, સાથે એ ખાવામાં પણ બીટરી ટેસ્ટ કરશે, તો એ વાતનું ધ્યાન રાખજો. હવે આખી દૂધીમાંથી મેં અત્યારે નાનો ટુકડો જ લીધો છે ને આજની આટલી ક્વોન્ટિટીમાંથી 2થી 3 વ્યક્તિ થેપલા ખાઈ શકે એટલા તૈયાર થશે. તો અહીં મેં દૂધીની છાલ ઉતારી લીધી છે અને હવે એને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આનો ફ્લેવર વધારવા માટે આપણે એક મિક્સર જારની અંદર 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. તો અહીંયા આદુ અને મરચાંનું પ્રમાણ થોડુંક વધારે રાખીશું. 3 તીખા મરચાં અને એક મોડું મરચું નાખ્યું છે. તીખાસનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે મિક્સર જારમાં એકવાર આપણે ફેરવી લીધું છે. આવી રીતે પહેલાં પીસી લેવાથી જે આદુના મોટા ચંક્સ છે ને એ રહેતા નથી અને વણતી વખતે આવતા નથી. તો અહીં તમે જોઈ શકો છો મારી દૂધી એકદમ કૂણી છે. તો મિક્સર જાર આપણે નાનું લીધું છે, તો પહેલાં અડધી દૂધીના આવી રીતે ટુકડા કરી લેશું, એની અંદર અડધા લીંબુનો રસ નાખીશું, ત્યારબાદ 1 ચમચી જેટલો ગોળ નાખીશું. તો આનાથી બધો ટેસ્ટ બેલેન્સ થશે. જો ગોળ ના ખાતા હો તો તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. તો 1 ચમચી જેટલું નાખવાનું. અહીં થેપલા તમારા બિલકુલ પણ ઘડ્યા તૈયાર નહીં થાય. અને હવે સિંધવ મીઠું નાખી રહીશું. તો 1 ટીસ્પૂન જેટલું મેં મીઠું નાખ્યું છે, જેથી દૂધી છે ને પીસતી વખતે કાળી ન પડી જાય. તો અહીં તમે જોઈ શકો છો એકદમ ફાઇન પ્યુરી થઈ ગઈ છે, ક્યાંય પણ દૂધીના ચંક્સ નથી રહ્યા. તો આ રીતે બીજો અડધો ટુકડો હતો એ પણ નાખી દીધો છે ને આ રીતે આપણે એની પેસ્ટ બનાવી લીધી છે. હવે જે વાસણમાં આપણે લોટ બાંધવાનો હોય ને એની અંદર આપણે આ દૂધીની પેસ્ટ નાખી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલા તલ, 4થી 5 ટેબલ સ્પૂન જેટલી બારીક સમારેલી કોથમીર નાખીશું, હાફ ટીસ્પૂન જેટલું મરી નાખીશું, 1 ટીસ્પૂન જેટલું મરચું પાવડર અને હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખીશું. તો જો મરચું અને હળદર ન ખાતા તો તમે આ સ્કીપ પણ કરી શકો છો, પણ મરી પાવડર અચૂકથી ઉમેરજો જેથી વાઈ ન કરે. સાથે 1 ટીસ્પૂન જેટલું આખું જીરું અને અડધા લીંબુનો રસ ફરી પાછું નીચોવીશું. 1 ટીસ્પૂન જેટલું મેં મીઠું નાખ્યું છે સિંધવ, અને મોણ માટે 2 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ નાખ્યું છે.
એ બધી વસ્તુને પહેલાં મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, દૂધીની એકદમ ફાઇન પેસ્ટ બની છે, ક્યાંય પણ ચંક્સ નથી, નથી મરચાંના કે નથી આદુના, જેથી થેપલા વણતી વખતે આપણે આડા ના આવે. હવે અમે આ રીતનો માર્કેટમાં મિક્સ ફરાળી લોટ મળે છે એનો ઉપયોગ કર્યો છે. જો તમારે ત્યાં ન મળતો હોય તો તમે સિંગોડાના લોટનો ઉપયોગ કરી શકો છો, રાજગરાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે આપણે થોડું થોડું કરીને લોટ નાખતા જશું. તો અત્યારે 1 કપ જેટલો મેં લોટ નાખ્યો છે. હવે આ લોટ છે ને એ તમારો જે નોર્મલી લોટ બાંધતો હોય ને એના કરતાં થોડોક ઢીલો જ બંધાશે, કારણ કે આનામાં આપણે દૂધીના રસનો જ ઉપયોગ કર્યો છે, પાણીનો ઉપયોગ નથી કર્યો. તો અત્યારે આ લોટ ઢીલો છે એટલે ફરી પાછો હું આ રીતે 1 કપ જેટલો મેં બીજો લોટ લીધો છે અને એ હું નાખીશ. તો એ રીતે થોડું થોડું કરીને દૂધીના રસ અકોર્ડિંગ આપણે અહીંયા લોટ ઉમેરવાનો છે. તો તમે જેવા વણી શકો એ પ્રમાણે ઢીલો લોટ રાખવાનો તમારે. તો અહીંયા ટોટલ આપણે 1-2 કપ જેટલો લોટ લીધો છે અને સાથે આ 2 ટેબલ સ્પૂન જેટલો હું રાજગરાનો લોટ નાખી રહી છું. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અને હવે આપણે આ રીતનો લોટ ગૂંથી લેશું અને છેલ્લે તેલ લગાડી અને આને મસળી લેશું. તો આ લોટને આપણે રેસ્ટ નથી આપવાનો, કારણ કે દૂધીનો રસ ઉમેરેલો છે ને તો એ વધુ ઢીલો થઈ જશે. તો આપણે ફટાફટ એના થેપલા વણીશું જ. તો ફરાળી લોટમાં લુવાને રગદોડીને તમને જાડા કે ઝીણા જે રીતના પસંદ હોય એ રીતે વણવાના. તો હું અહીંયા ઝીણા જ વણી રહી છું, કારણ કે જાડા વણશો તો એ ખાધા પછી ચવળ લાગે છે અને બહુ ઝીણા વળી નાખશો ને તો એ પણ ચવળ બનશે. તો આવી રીતે આપણે ના તો બહુ જાડા ના તો બહુ ઝીણા એવી રીતે વણીશું. તો જોઈ શકો છો, થેપલાની થિકનેસ કંઈક આ રીતની હોવી જોઈએ. હવે તમે ઈચ્છો તો 5થી 6 થેપલા પહેલાં વણી લેવાના અને પછી એને શેકી શકો છો. તો તવો ગરમ કરી લીધો છે, એના ઉપર આપણે આ થેપલું નાખી દઈશું. હવે નીચેથી થોડાક હલકા સ્પોટ આવે ને એટલે આપણે એને ટર્ન કરીશું. હાઈ ફ્લેમ ઉપર જ આપણે અહીંયા થેપલાને શેકવાના છે. જો વધારે સમય તવા ઉપર થેપલા રહેશે ને તો પણ એ ચવળ થઈ જતા હોય છે. તો અહીં તમે જોઈ શકો છો કે નીચેથી વ્હાઇટ સ્પોટ આવે ને એટલે મેં ફ્લિપ કરી દીધું છે. હવે તમને ઘી કે તેલ જે પસંદ હોય ને એ લગાડવું. તો કિનારીએથી અંદર તરફ તેલ લગાડવાનું, કારણ કે ચવળ જે થેપલા થતા હોય છે ને કિનારીએથી થતા હોય છે. તો આવી રીતે તેલ લગાડીને પછી ફ્લિપ કરી દઈશું અને કિનારીએ બાકી ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે કિનારીએથી થેપલા સુકાઈ જતા હોય છે, ચવળ થઈ જતા હોય છે, વચ્ચે તો એ સોફ્ટ જ પડ્યા હોય છે. તો બંને સાઈડ બદામી રંગ આવે ત્યાં સુધી આપણે શેકી લીધું છે ને એકદમ હલકા હાથે આપણે શેકવાનું છે, બહુ દબાવી દબાવીને પણ આપણે નહીં શેકીએ. અને શેકાયા બાદ સીધું આ રીતે કેસરોલમાં જ મૂકતા જવાનું છે, એટલે તમારા થેપલા સુકાશે પણ નહીં અને પરિણામે એ ચવળ પણ નહીં બને ને કોરા પણ નહીં લાગે. તો અહીં તમે જોઈ શકો છો, રૂ જેવા સોફ્ટ થેપલા આપણા તૈયાર થયા છે. આ મોંમાં મૂકશો ને તે ભેગા ઓગળી જશે, એટલે કે ગળાથી સીધા સડસડાટ ઉતરી જાય એવા તૈયાર થશે. હવે ઘરમાં વડીલ હશે ને એ પણ ખાઈ શકશે. જો ખાલી ફક્ત બે આંગળીની મદદથી, ટેરવાની મદદથી જ એ તૂટી રહ્યા છે. તો તમે વિચારી શકો છો કેટલા સોફ્ટ થેપલા આપણા તૈયાર થયા હશે. તો સોમવાર હોય, અગિયારસ હોય, તેમાં તમે આ ફરાળી થેપલા બનાવી શકો છો અને તમારું મીલ એન્જોય કરી શકો છો. ઇવન તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ થેપલાને મેં મોળા દહીં સાથે સર્વ કર્યા છે. તો તૈયાર છે આપણા દૂધીને ખમણ્યા વગર ફરાળી દૂધીના થેપલા. જો રેસિપી ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. Thank you for watching.